શિયાળાની ઋતુ શરૂ થઈને એટલે માર્કેટમાં લીલું લસણ ખૂબ જ સરસ એવું મળવા લાગે છે. તો આજે આપણે લીલા લસણનું એકદમ સરસ એવું કાઠિયાવાડી મસાલેદાર શાક બનાવીશું, એ પણ ફક્ત પાંચ જ મિનિટમાં. તેના તેના માટે લીલું લસણ લઈ તેને છોલી અને આ રીતે નાની સાઇઝમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં લસણ અને તેના પાન બંનેને કટ કરી અને તૈયાર કરી લીધા છે. હવે શાક બનાવવા માટે એક પેનમાં એક ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ અને જીરું એડ કરીએ. બધું સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ કટ કરેલું લીલું લસણ એડ કરીશું અને તેને પણ ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. લસણ સરસ રીતે કૂક થઈ જઈને ત્યારબાદ તેમાં એડ કરીશું બેથી ત્રણ ચમચી જેટલો શિંગદાણાનો ભૂક્કો. શિંગદાણા એડ કરવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને ત્યારબાદ તેમાં બે નંગ ટામેટાની પ્યુરી કરીને એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ મસાલા એડ કરીએ. અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. આ શાકને તમે એક વખત બનાવી અને બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે આ રીતે બેથી ત્રણ મિનિટ પછી ઘી છૂટું પડી જઈને ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને હવે ગરમા ગરમ લસણના કાઠિયાવાડી શાકને સર્વ કરીએ. આ શાકને lasaniyu પણ કહેવામાં આવે છે. તો જો તમે ક્યારેય આ રીતે લીલા લસણનું શાક ના બનાવ્યું હોય ને તો આ વિડીયો જોઈ અને એક વખત જરૂરથી ટ્રાય કરજો. રોટલી, ભાખરી, રોટલો કે પરાઠા બધા જોડે આ kathiyawadi shaak ખૂબ જ સરસ લાગશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.